નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં હવામાનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તેમની આગાહી મુજબ દિવાળીના તહેવાર પહેલાં રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવીએ કે આગાહી અનુસાર ઓક્ટોબરના અંતમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાનારા વાવાઝોડાને કારણે ગુજરાતના હવામાનમાં મોટો પલટો જોવા મળશે. જો કે મિત્રો, અંબાલાલ પટેલના અનુમાન મુજબ તારીખ વીસથી બાવીસ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમ કે આહવા, ડાંગ અને વલસાડમાં ભેજનું પ્રમાણ વધવાને કારણે વાદળછાયું વાતાવરણ અથવા હળવા વરસાદના ઝાપટા પડી શકે છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં બે મહત્વની હવામાન પ્રણાલીઓ સક્રિય થવાની સંભાવના છે, જેમાં ઓક્ટોબરની ત્રેવીસ અને ચોવીસ તારીખથી બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું આકાર લેશે, જે અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર સુધીમાં વધુ મજબૂત બનીને ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.